કેશોદ તાલુકાના ઘેડ વિસ્તારમાં આવેલા બામણાસા ગામે ઓઝત નદીનો પાળો તૂટી જતા ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ભારે વરસાદ અને પાણીના પ્રવાહને કારણે નદીના ચાર જેટલા પાળા તૂટી ગયા છે, જેના કારણે હજારો વીઘા જમીનમાં વાવેલી મગફળીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. મળતી માહિતી મુજબ પાળો તૂટવાને કારણે ગઈકાલે એક મકાન પણ ધરાશાયી થયું હતું. સ્થાનિક લોકોએ તંત્ર પાસે માંગ કરી છે કે ખેડૂતોને થયેલા નુકસાનનો વહેલી તકે સર્વે કરવામાં આવે અને તેમને યોગ્ય વળતર આપવામાં આવે. આ ઘટનાની જાણ થતાં સિંચાઈ વિભાગના અધિકારીઓએ તૂટેલા પાળાની મુલાકાત લીધી હતી અને ખાતરી આપી હતી કે વહેલી તકે તેનું સમારકામ કરવામાં આવશે.
હા, રમેશભાઈ ઝરેર, બામણાસા. હવે અમારે ઓઝત કાંઠાના જે પારા તૂટે એમાં વરહોરે એક બે ત્રણ ખેડૂતની જિંદગી આખી બરબાદ થઈ જાય છે. અટાણે ખેડૂતને આપઘાત કરી જાય એવી પરિસ્થિતિ સર્જાણી છે. તો હવે અમારે આ નદીનું કંઈક નિરાકરણ આવે એવી સરકાર પાસે વિનંતી. અને આ ખેડૂતને જે પારાની નુકસાન થઈ, અટાણે બે બાજુના મકાન પડી જાય એવી પરિસ્થિતિમાં છે. અટાણે ઢોરનો સારો નાખવા નથી, બધું સાફ થઈ ગયું. હવે અટાણે ખેડૂત પાસે કંઈ છે નહીં, મકાનની ઘર વેખડી બધી તણાઈ ગઈ. તો ખેડૂતને વહેલેરી તકે સરકાર કંઈ જો સહાય આપે અને એ ખેડૂત ઊભા થાય તો જ થાય, અને પારાનું વહેલે તેમાં વહેલે તકી સમારકામ થાય. અને આ પારો તૂટ્યો એમાંથી હજારો વીઘા જમીન બરબાદ થઈ ગઈ, ધોવાઈ ગઈ, માંડવી બધી સાફ થઈ ગઈ. હવે ખેડૂતને જો સરકાર કંઈ સહાય કરે તો ખેડૂત કંઈક બચી શકે એવી પરિસ્થિતિ છે.
આ મુસીબતમાંથી કાઢે.
હા, અને આ ભાઈને જે પારો તૂટ્યો એ ભાઈને તો બધું જ તણાઈ ગયું. અટાણે બહુ પરિસ્થિતિ ખરાબ છે.
કસોટ અનિલ ધરણાનું નામ છે. અને કાલે ઓજત નદીમાં ત્રણ સાડા બે વાગે પાણી આવ્યું, પછી ત્રણ સાડા ત્રણ સુધી દિવાલમાં પાણી ટીપવું અને પછી દિવાલ તૂટી. એનાથી એમ માનો ને કે મકાનને નુકસાની થઈ બે બાજુ, પછી જમીન મકાન. પછી અમે વિડીયો ઉતારતા હતા, એ વિડીયો ઉતારતા હતા ત્યાં એ દરમિયાન મકાનના બધું માલ સામાન પડ્યો, અનાજ સામગ્રી બધી, ને આ જમીન આખી ધોવાઈને પાણી એકદમ નિકાસ થઈ ગયો.
કેવી નુકસાની શું છે?
નુકસાની અમારે હજારો વીઘામાં નુકસાન છે અને માંડવીમાં કોઈ પણ જાતનું અટાણે કંઈ થાય એમ નથી. ઢોલ માલ માલ બધા હેરાન છે અને અમુક મુશ્કેલીઓ બહુ સર્જાણી છે. અમારી માંગ એવું છે કે સરકાર કે પેકેજ આપે અને અમને આ ઢોર માલ નભાળવા જેવું અને બધી સાધન સામગ્રી બધી તણાઈ ગઈ છે, એટલે એના માટે કંઈક સરકાર કરે એવું લાગે.
નામને.
હું કરશન સોલંકી. આજે અહીંયા સ્થળ મુલાકાત લેતા જે તે ખેડૂત અને જે તે પરિસ્થિતિ છે આપ મીડિયાના માધ્યમથી સરકાર સુધી પુગાડો એવી પણ મારી પાસે તમારી પ્રાર્થના છે. અને મીડિયાનો ખૂબ આભાર છે કે તંત્રની પહેલાં મીડિયા પૂગે એ પણ સારી વાત છે. અને આ વસ્તુ તો ત્રીસ વર્ષથી આ મીડિયા તો મીડિયાનું કામ કરે જ છે, તંત્ર પણ તંત્રનું પોતાનું કામ કરે છે, પણ સરકારને આ ગાઢ નિંદ્રામાંથી ક્યારે આગળ આવવું એ આજે નથી સમજાતું. આ જે વાર જે પરિસ્થિતિ અત્યારે જે નિર્માણ થઈ, હજારો વીઘા જમીનનો પાક નિષ્ફળ થયો, આના લોકો માટેના જે પશુના સારા હતા એ તણાઈ ગયા, આનું મકાન પડી ગયું. આ આ ગરદનને ઓછામાં ઓછી પંદરથી સત્તર લાખ રૂપિયાની આજે નાના ખેડૂતને નુકસાન ગઈ, એની ભરપાઈ કરવાની પરિસ્થિતિ પણ અઘરી છે. આજે આપ તમે જોઈ શકો છો વીજ પોલ પણ ધરાશયી થયા. એક હજાર વીઘા ઉપરની અહીંયા નુકસાન છે. ગામમાં ચાર જગ્યાએ આવી રીતે પારા તૂટેલા છે, ચારે ચાર જગ્યાએ આ પરિસ્થિતિ છે. તો હું આપને માધ્યમથી, મીડિયાના માધ્યમથી તંત્રને મેં જાણ કરી છે સવારે, આજે મને ફોન આવ્યો, તંત્ર આવે છે અને વહેલામાં વહેલી તકે આ પારાનું સમારકામ થાય અને આગળ જે જે આ બે બાજુના મકાન છે એ પણ પડે એમ છે. એટલે તંત્રને મારી અપીલ છે કે તાત્કાલિક આ ચારે ચાર પારાનું સમારકામ કરે. અને રાતે જે ઘટના બની આજે એ પણ ખૂબ દુઃખદ છે. બાલાગામની અંદર ચાર વ્યક્તિ પૂરમાં ફસાયેલા હતા. બાલાગામથી મને જ્યારે ફોન આવ્યો અને મેં એનડીઆરએફનો સંપર્ક કરતા, મંત્રી શ્રી રમેશભાઈ કરંગિયાનો સંપર્ક કરતા તાત્કાલિક યોજના ધોરણે ચાર વ્યક્તિને બચાવવામાં આવી, એનો પણ તંત્રનો ખૂબ ખૂબ આભાર. અને એક બેનને રાત્રે એક ઝેરી સાફ કરતા બાલાગામ સિવિલમાં દાખલ કરતા બાલાગામ સિવિલની અંદર ડૉક્ટર હાજર ન હોવાથી પણ દુઃખની વાત છે. ઘેડ વિસ્તાર છે, આવડી હોસ્પિટલની સરકારે સુવિધા આપી તો રાત્રે પણ ડૉક્ટરની સુવિધા આપે, એ પણ હું તમને મીડિયાના માધ્યમથી સરકાર પાસે અપીલ કરું છું. ઘેડ વિસ્તારની બાલાગામની અંદર આજુબાજુના બારથી પંદર ગામ લાગે, જો એ હોસ્પિટલની સુવિધા હોય ને જ્યાં ડૉક્ટર ન હોય તો એ શોભાના ગાંઠિયા સમાન ગણાય, એ પણ હું વિચારી શકું. જય હિન્દ, જય ભારત.
પરબત કેશોદ. બનાવમાં તો ભાઈ આ પાણી ઓછીતાનું આવ્યું બધું ને પારો દિવાલ ટપી ગયું. તૂટ્યા પછી આ મકાનના ઢારિયા બધા તૂટી ગયા ને માલમાં તો વયો ગયો અંદર જીરું ને આમ તે વસ્તુ બધી ઘઉં. આ તો અમને સાંભળે છે અમને માલ કાયમી કાયમી આજ પરિસ્થિતિ. હવે આનો કંઈક સરકાર કંઈક નિકાલ આપે ને કંઈક ફાયદો કરે અને બનાવી દેશે પાછું બનાવી, નકર અમારે થાય એ વસ્તુ નથી. આમ સરકાર કંઈક રાહત કરે ને રાહત થાય આપે.
હું કાર્યપાલક ઇજનેર પીબી કોઠિયા, જુનાગઢ સિંચાઈ વિભાગ, જુનાગઢ. ગત તારીખ વીસ તારીખના રોજ જુનાગઢ તાલુકા, મેંદરડા તાલુકામાં, વંથલી તાલુકામાં, જુનાગઢ ગ્રામ્યમાં અતિ ભારે વરસાદ હોય ટૂંકા ગાળામાં ચાર કલાકમાં દસ ઇંચ જેવો વરસાદ આવેલો અને સ્થાનિક ધોરણે અહીંયા બામણાસા ગામમાં, આજુબાજુના ગામમાં પણ એ જ સમયગાળામાં દસથી બાર ઇંચ જેવો વરસાદ થયેલો, જેની કારણે અતિ પૂર આવેલું, નદી પૂરા કાંઠે જતી હતી, જેની કારણે બામણાસા લેવલે છ છ જગ્યાએ પ્રારંભિક ધોરણે પાળા ધોવાય એવું માલુમ પડ્યું છે. આજના તારીખે અમારી ટીમ દ્વારા સ્થળ વિઝિટ કરવામાં આવશે, જેની આધારે સંખ્યામાં વધઘટ થઈ શકે એમ છે. અત્યારે માપણી કરી લેશું, વધઘટ જે પ્રમાણે તંત્ર દ્વારા જેટલો પણ સહયોગ થતો હશે એ કરવામાં આવશે. આગળ જતા આજની તારીખે સાંજ સુધી જેટલું પણ વર્કઆઉટ થશે એટલું કરી લેશું. બામણાસામાં અત્યારે આઠ જગ્યાએ, છ જગ્યાએ તૂટ્યા એવી પ્રારંભિક અમને માહિતી મળી છે. આજના તારીખે જેટલી પણ વિઝિટ કરીને જેટલી સંખ્યામાં વધઘટ હશે એ પાછી તમને અપડેટ આપશું. સરકાર દ્વારા જે ઊંડી અને પહોળી કરવાનું અત્યારે આયોજન છે, જેની અત્યારે વહીવટી મંજૂરી કક્ષાએ પડ્યું છે. આ વખતે જેટલી કામગીરી કરવામાં આવેલી છે એમાં મોસ્ટલી જંગલ કટિંગ જેવી કામગીરી કરવામાં આવી છે, સીપરાડી થોડી ઘણી ઊંડી કરી છે, પણ મેઇન કામ છે એ ફેઝ ટુમાં કરવાનું છે, જે આયોજનમાં છે. અત્યારે આવતા વર્ષે ચોમાસા પહેલાં કરવાની ગણતરી છે, જો મંજૂરી મળી જાય તો. અત્યારે પ્રારંભિક ધોરણે પહેલાં સર્વે કરી લઈએ છીએ, જેની આધારે પહેલાં વર્કઆઉટ કરી અને શું સહાય કરી શકીએ જેનું આયોજન કરશું.
મારું નામ હિતેશ કરંગિયા છે અને હું આ ઘરમાં રહેવાસી છું. મારા ફાધર છે, ખેતી કામ કરે છે એ આગળ. ગઈકાલે જે ભયજનક પૂરની પરિસ્થિતિ થઈ હતી, જેના કારણે અમારા પારો તૂટેલો છે અને એનાથી અમારા ઘરની અંદર ઘણી બધી નુકસાનીઓ થઈ છે. જેમ કે નુકસાનીઓમાં ગણીએ તો અહીંયા આગળ જે અમારું એક ઢારિયું હતું, જે ઢારિયું પડી ગયું છે, એમાં અંદર રખેલો તમામ સામાન, જેમાં ઢોરને ખવડાવવાના ચારાથી લઈ ઘરઘંટી છે, નાની મોટી ચીજ વસ્તુઓ છે, ખેતીનો તમામ સામાન છે, જે મોસમનું જીરું હતું ઉપાડેલું એ જીરું હતું, જેવી તમામ અમારી સામાન સાન જે માલ સામાન હતો એ જતો રહ્યો છે. તે તેમજ આ વસ્તુ સિવાય બી વસ્તુ એ છે કે અમારું જે ખેતર છે એની અંદર જે આપણે કહેવાય કે ઉપરની જે પાંખ કહેવાય છે એ તમામ આ પાણીના કારણે ધોતાણથી જતી રહી છે. હવે જે નીચે તળિયું બધું છે એ ખેતરને રિપેર કરવું બી બહુ મુશ્કેલ વસ્તુ છે. આ દિવાલ પડી છે, હવે જો આમનામ આ દિવાલ રિપેર ન થાય અને ટૂંક સમયમાં જો ફરીથી પાણી આવે તો અત્યારે જે મારું ઘર રહેલું છે એ બી હાવ ટોચડી હાલતમાં છે. જો દસ કલાક પાણી હવે કદાચ રહે તો મારું ઘર બી પડીને નુકસાન થઈ શકે એવું છે. આ વસ્તુના કારણે સતત અમારે શું કહેવાય કે દર ચોમાસાની આ પરિસ્થિતિ હોય જ છે કે ભાઈ ઘેડ પંથકમાં કોઈ ને કોઈ ખેડૂતની આવી હાલત થતી જ હોય છે. આ વખતે અમારો વારો આવ્યો છે, ગયા વખતે કોઈ બીજાનો આવી શકે છે. સરકારને બસ એક જ નિવેદન છે કે આ કોઈ પણ દ્રષ્ટિએ આ પ્રશ્નનો વહેલી તકે નિકાલ કરે, તેમજ જે આ અમારે નુકસાની થઈ છે એમાં કંઈ સહાયરૂપ બની શકે એવી સરકારને વિનંતી સાથે.